Good morning, everyone. My name is Krishna Chauhan. World, Spa- World Sparrow Day is celebrated every year on twentieth March. Celebrating day was celebrating this this day was started in view of the decreasing population of sparrow the world. This day is dedicated to occur, the conservation of the sparrows. Conservation of sparrows. The celebrating this day started in two thousand ten. World Sparrow Day is celebrated every year on twentieth, twentieth March in collaboration the, with the Nature Forever Society India and Ecosys Nature Forever Ecosys Action Foundation France. The, the society founded by conservationist Muhammad Dilawar aims to strengthen, strengthen the conservation of the sparrow. Sparrow, one of the oldest bird species on the world. Voice of the sparrow bird is very nice and melodious. Purpose of the celebrating this day is to make uh, make people about aware the conservation of sparrow and other birds. Sparrow also plays a very important role in food chain. Thank you for listening.
આજની ગુરુવાણીમાં વીસ માર્ચ વીસ માર્ચ ચકલી દિવસ વિશે બોલીશ. હવે બાળકો, તમારો જન્મદિવસ પણ વર્ષમાં એકવાર આવે છે અને તે ઉજવવામાં આવે છે. એવી રીતે વર્ષમાં એકવાર ચકલી દિવસ આવે છે અને તે ફ્રાન્સના દિલાવર મોહમ્મદ દિલાવર નામના વ્યક્તિએ એવું નક્કી કર્યું કે ચકલીની જાત છે એ લુપ્ત થતી જાય છે, એટલે ચકલી દિવસ ઉજવવાનું અને તેની જાતિ નષ્ટ ન થાય એના માટે વિશ્વ ચકલી દિવસ ઉજવવાનું નક્કી કર્યું. તો આપણે એક જોડકણું ગાશું. ચકલી પેલી ચીંચી કરતી, અરીસામાં જુએ, ટક ટક કરતી ચાંચું મારે, અક્કલ એની ખૂએ. તો આ ચકલી છે ને એ આપણી ઘરે આવતી આવે છે અને અરીસો હોય ને ત્યાં એને બહુ મજા આવે છે. અરીસામાં જાણે એનું પોતાનો પોતાના યારે કોઈ ઝઘડતું હોય એવું એને લાગે છે. અને ચકલી છે એ ઝઘડાખોર છે, એને ઝઘડવું બહુ ગમે. બે ત્રણ ચકલીઓ ઉપર ઉડે નીચે આવે, ઉપર ઉડે નીચે આવે, ધૂળમાં નાય, પાણીમાં નાય, એવી મસ્તી કરવી એને ખૂબ ગમે છે. અને ચકલી જો ચી ચી કરતી હોય ને તો આપણને પણ ચી ચી કરવાનું મન થઈ જાય છે. તો આ ચકલી છે, કાગડો છે, કાબર છે, કબૂતર છે એ આપણા આંગણાના પક્ષી છે કે પહેલાં આ બધા પક્ષીઓ જોવા મળતા હતા, આપણા આંગણામાં અવારનવાર આવતા હતા, આપણે એને ચણ નાખતા હતા. પણ અત્યારે આ પક્ષીઓ છે એટલે કે ચકલી છે એની જાતિ લુપ્ત થતી જાય છે. એટલા માટે વિશ્વ ચકલી દિવસની આપણામાં જાગૃતતા આવે અને આપણે ચકલી બચાવો નો આપણે સંરક્ષણ અને જાગૃતિ આવે એટલા માટે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો શહેરોનું બાંધકામ છે, ડિઝાઇન છે, નકશા છે, આ બધું આધુનિક થતું જાય છે, તો શહેરી અને પ્રદૂષણ પણ વધતું જાય છે. તો ત્યાં શહેરી વિસ્તારમાં ચકલીઓ જોવા મળતી નથી, ચકલીઓને માળા બાંધવા માટેની જગ્યા પણ મળતી નથી. અને બીજું કે ટીવી છે, મોબાઈલ છે, ઇન્ટરનેટ છે, ઓડિયો વિડીયોના રેડિયેશનો પણ એમાં કામ કરે છે. તો આ આવી રીતે ચકલીઓની જાત છે તે લુપ્ત થતી જાય છે. અને ખેતરોમાં પણ જંતુનાશક દવા છાંટવામાં આવે છે, તો ચકલી છે એ જીવજંતુ પણ ખાય છે અને અનાજ પણ ખાય છે. તો એ જીવજંતુઓ ની દવા દવા છાંટવામાં આવે છે એટલા માટે જીવજંતુનો પણ ઉપદ્રવ થતો નથી. તો ચકલી છે એ જીવ જીવજંતુ ઉપર અને પર્યાવરણ ઉપર નિયંત્રણ પણ લાવે છે. તો અને તે બીજનો પણ ફેલાવો કરે છે. તો આવી રીતે આપણે ચકલીઓને પણ બચાવશું. અને બીજું કે શહેરોમાં ચકલીને ગાંઠિયા કે રોટલી એવું ખવડાવવામાં આવે છે, તો એનો સાચો ખોરાક ચકલીનો છે કે કાંગ છે, બાજરી છે, જુવાર છે, ચોખા છે. જે જો તળેલો ખોરાક એને આપવામાં આવે તો એની તબિયત બગડે છે. અને ચકલી છે એ સુંદર નાનું સરસ મજાનું પક્ષી છે, તો એને આપણે બચાવવા માટે આપણે ચકલી ઠેર ઠેર ચકલીના માળા મૂકીશું, માળા બનાવશું અને આપણી બાલ્કનીમાં કે આંગણામાં ક્યાંય પણ જગ્યા હશે તો આપણે ઝાડ વાવીશું, બાલ્કનીમાં જગ્યા હશે તો આપણે ચકલીના કુંડા મૂકીશું. તો આવી રીતે આપણે ચકલીનું ધ્યાન રાખીશું અને આપણે વિશ્વ ચકલી વિશ્વ દિવસ ઉજવીશું. અસ્તુ.